જંબુસર શહેરના ભાગલીવાડ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં આગ ભભૂકી હતી, જેના કારણે મકાનમાં રાખેલા ઘરવખરી સહિતનો મોટો હિસ્સો બળીને ખાખ થઈ ગયો હતો. જો કે સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બપોરે બે ત્રીસના અરસામાં પ્રાપ્ત થતી માહિતી અનુસાર જંબુસર શહેરના ભાગલીવાડ વિસ્તારમાં રહેતા કલ્પેશરાવ સોમાજીરાવ જાદવના ઘરે આગ લાગી હતી. પ્રાથમિક તબક્કાની માહિતી અનુસાર ફ્રીજના કોમ્પ્રેસરમાં અચાનક વિસ્ફોટ થતાં આગ લાગી હતી, જે થોડા જ સમયમાં મકાનમાં વ્યાપી હતી. આગ એટલી ઝડપી ફેલાઈ કે મકાનમાં રાખેલું મોટાભાગનું સામાન પળોમાં જ બળીને બળી ગયું હતું. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં તેઓ દોડી આવ્યા હતા અને તાત્કાલિક જંબુસર નગરપાલિકાની ફાયર બ્રિગેડને જાણ કરતાં ફાયર બ્રિગેડના જવાનો તરત જ ઘટના સ્થળે આવી પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે ફાયર બ્રિગેડના જવાનોના પ્રયાસો બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. ઘટના સ્થળે લોકોની ભીડ એકઠી થઈ હતી અને બધા જ અચાનક બનેલી ઘટનાથી અચંબિત થઈ ગયા હતા. સદનસીબે આ આગના કારણે કોઈપણ વ્યક્તિને ઈજા કે જાનહાનિ થઈ ન હતી.